આજ તો હવાર હવારમાં કોલગેટનું કર્યું અનબોક્સિંગ અને પછી મારે ખીચડી બનાવવાની હતી અને અમારા બેનને નાવું થું. પછી મેં ફટાફટથી કામ પૂરું કર્યું અને જીનું કહેતી હતી કે મમ્મી, મારે પીઝા ખાવા. તો મને થયું લાવીને ઘરે બનાવવું, કેમ થાય છે. તો પીઝા પેક લેવા માટે મારે બેકરીમાં જવું પડ્યું અને પછી ઘરે આવીને કપડાં હુકવવાનો વારો આવ્યો તો જીનું કહે કે હું તને દેવા મળું અને તું કપડાં હુકવવા મળ. અને પછી સીધા સાંજે પીઝા બનાવવાનું કામ લીધું. મસાલો બધો કટિંગ કટિંગ કર્યો અને બધું રેડી કર્યું. પછી મને એ નહોતું સમજાતું કે આમાં પહેલાં હું નાખું, કાકડી, કોબી, ગાજર, મરચાં. મેં તો લાગઠ બધું વેરી નાખ્યું અને પછી માથે ચીઝ વેરી નાખ્યું અને પછી જેવો તેવો શેકી નાખ્યો, બહુ નહીં. ત્યાં જીનું, મમ્મી લાઈ મને કટકા કરી દે, હું ખાઈ લઉં. પછી તો મેં અને જીનુએ ખાઈ લીધા પીઝા. રાજ આવ્યા પછી રાજને પણ ગરમ ગરમ પીઝા બનાવી દીધા અને મારે કમેન્ટ હતી કે રાજને ભાખરીમાંથી પીઝામાં લાવવાના છે, તો જો આવી ગયા આજ કમેન્ટમાં પીઝા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.